નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ભરૂચ જિલ્લામાં અંકલેશ્વરમાં છઠ પૂજા દરમિયાન બાળક ગુમ થયો હોવાનો મામલો સામે આવ્યો હતો. ગુમ થયેલા બાળક અંગે પરિવારજનોએ અપહરણનો ગુનો દાખલ કરાવ્યો હતો, જેને લઈને પોલીસ દ્વારા તપાસ કરતા બાળકનો મૃતદેહ પાડોશીના જ ઘરમાંથી મળી આવ્યો. પાડોશીએ બાળકને મોતને ઘાટ ઉતાર્યો હતો. પાડોશીએ બાળકના મૃતદેહને લોખંડની પેટીમાં બંધ કર્યો હતો. અંકલેશ્વરના જીતાવલી વિસ્તારમાં 8 વર્ષના બાળકનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. પાડોશીના મકાનમાંથી લોખંડની પેટીમાંથી બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. છઠ પૂજાના દિવસે 8 વર્ષનો બાળક ત્યારે ગુમ થયો હતો. પાડોશીના બાળકની હત્યા કરી હોવાની આશા શંકા રહી છે. જોકે ત્યારે પાડોશીની પૂછપરછ શરૂ કરી છે. જોકે સમગ્ર ત્યારે અંકલેશ્વર ગ્રામ્ય પોલીસ દ્વારા તપાસનો ધમધમાટો શરૂ કરવામાં આવ્યો છે. પોલીસે લોખંડની પેટીમાંથી મૃતદેહ બહાર કાઢીને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.